તો આગળ વાત કરીશું વડોદરા શહેરના જ્યારે સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જો માંગણીઓ નહીં સંતોષાય તો આવનારા નવેમ્બર માસમાં અનાજના જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે એવી ચીમકીઓ પણ ઉચ્ચારી છે. ફેર પ્રાઇઝ એસોસિએશન સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓ સામે વર્ષો જૂની પડતર માંગણીઓ જેમ કે કમિશનમાં વધારો અને ઈ પ્રોફાઇલ સહાયકમાં વધારો કરવામાં આવે, સિંગલ ફિંગર પ્રિન્ટ દ્વારા બે બિલ બંને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રો રદ કરવા, સમયસર કમિશનનું ચૂકવણું કરવામાં આવે અને ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે, લાંબા સમયથી પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં આવે તેમ છતાંય માંગણીઓ સ્વીકારવામાં આવે એવી ગુજરાત રાજ્યના બંને સંગઠન All Gujarat Fair Price Shop Association ને અને Gujarat Fair Price Shop and Kerosene Licence Holders Association દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે પડતર માંગણીઓ નહીં સંતોષાય તો નવેમ્બર બે હજાર પચીસ સુધી વિતરણ પ્રક્રિયાથી દૂર રહેવામાં આવશે તેમ નક્કી કરવામાં પણ આવ્યું છે.
નું કારણ સરકારને અમને પૂરતું વળતર નથી આપતી. અમને જે મહેનત કરીએ છીએ એ મહેનતનું જે વળતર મળવું જોઈએ એ રાત દિવસ અમે પચાસ કિલોની ગુણ લઈને લોકોને તોલી તોલીને અનાજ આપતા હોય અને અમને બસો રૂપિયા પણ રોજના ના મળતા હોય તો એવી સ્થિતિમાં કામ કેવી રીતે કરવું? આજે તમે પોતે પગારદાર હો, તમને ખબર છે મંત્રીમંડળને કે કેટલા રૂપિયા ખર્ચ થતો હોય અને તમે દુકાનદારોનું શોષણ કરતા હોય એ કેવી રીતે ચાલશે? આ જે શોષણની નીતિ છે એની વિરુદ્ધ, ભ્રષ્ટાચારની નીતિ છે એની વિરુદ્ધ આ અમારું આંદોલન છે અને અમે લડવાના છે. જ્યાં સુધી અમને પચાસ હજાર રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
અત્યારે કેટલું કમિશન છે ને તકલીફ શું પડે?
અમારું કમિશન પાંચથી દસ હજાર રૂપિયા થાય છે. સરકારે મિનિમમ કમિશન અમને વીસ હજાર આપવાનું કહ્યું હતું, પરંતુ સત્તાણું લોકો અમારી દુકાન સો જણ લઈ જનારા હોય એમાંથી જો સત્તાણું જણ આવે તો જ અમને બાકીનું વીસ હજાર કરી આપે. બાકી પાંચથી દસ હજાર રૂપિયામાં આજે દુકાનો ચલાવવી પડે છે. મને તો હમણાં જાણકારી મળી છે કે અમારા દુકાનદારોને સો ટકા લોકો દુકાનદાર રેશન કાર્ડ ધારકો અનાજ લઈ જાય છે, તેમ છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી. એ આ એક ગંભીર બાબત છે અને આ ચિંતા કરાવનારી વિષય છે. જો વિભાગને સમજ પડતી હોય તો આ ચિંતા વિષય અને વિભાગ ચિંતા કરે.
સરકાર.